ચુંદડી વડે ઘરે ફાંસો ખાધેલી હાલતમાં એક કિસમની લાશ લતકતી નજરે પડી હતી પોલીસે લાશને નીચે ઉતારી જોતાં જોનારે પોતાની જાતે જીવનની લાશ સંકેલી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવ્યું હતું બનાવને પગલે ઘટના સ્થળે લોકતોળા પણ એકત્ર થયા હતા પોલીસ તપાસમાં મરણજનારીસમ મૂળ જૂના ઘટના વાડા સિમડી ગામનો અને હાલ ખોજબુલમાં રહેતો કલ્પેશભાઈ રણછૂતભાઈ દાસડિયા ઉંમર વર્ષ તેત્રીસ હોવાનું બહાર આવ્યું હતું युवक कया कारणों आपघात करो कब्जो मेरवी वाग्रा आरोग्य केंद्र खाते खसेड़ी पीएम करावा सहित जरूरी कार्यवाही हाथ धरी इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें, हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए